નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધી ભારતીય નાગરિક છે કે બ્રિટિશ નાગરિક છે એની ચર્ચા કરવાના છીએ. અમે અંગત રીતે એવું માનીએ છીએ કે રાહુલ ગાંધી એ ભારતીય નાગરિક છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતા અને નરેન્દ્ર મોદીના કટુ આલોચક એવા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ છેલ્લા કેટલાય વખતથી રાહુલની પાછળ પડી ગયા છે. આમ તો નરેન્દ્ર મોદીને પણ રાહુલ ગાંધી એ આંખમાં કણાની જેમ ખૂંચે છે, પણ હવે તો Rahul Gandhi leader of the opposition છે અને એ જે વાત કરે છે એ નક્કર વાત કરે છે, સરકારના ભોપાળા ખુલ્લા પાડે છે. અને ધારો કે કોંગ્રેસની સરકારે ભૂતકાળમાં કંઈ ખોટું કર્યું હોય તો એ કહે છે કે અમે ખોટું કર્યું હોય તો હવે ભવિષ્યમાં ખોટું ન થાય એની કોશિશ કરવા માંગીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર દસ અગિયાર વર્ષથી કેન્દ્રમાં શાસન કરે છે અને હજુ પંડિત જવાહરલાલ નહેરુના યુગની વાતો કરે છે. મોદીને નહેરુ કામ જ નથી કરવા દેતા. ઇન્દિરા ગાંધીના એમને સ્વપ્નો આવે છે, એમની ઇમરજન્સીની વાતોના ઢોલ પીટે છે અને ઇમરજન્સી પછી આ જ દેશની પ્રજાએ કોંગ્રેસને દાયકાઓ સુધી શાસન કરવા માટેની મોકળાશ કરી આપી આ દેશની પ્રજાએ. અને છતાં જે અઘોષિત ઇમરજન્સી લાગુ કરી બેઠા હોય એવું ચર્ચામાં છે એ નરેન્દ્ર મોદી એ ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીની વાતો કરે છે. રાહુલ ગાંધી ગમતા નથી મોદીને કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, પણ હવે થાય શું, મોદીને હરાવવામાં રાહુલ ગાંધીનું વ્યક્તિત્વ એ જ કારણભૂત રહ્યું છે અને ઇન્ડિયા ગઠબંધન માટે એને અકબંધ રાખવા માટે કોઈ પણ બાંધછોડો કરવી પડે તો એ કરીને પણ એ ઇન્ડિયા ગઠબંધનને એક રાખીને બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીને ફે ફે કરાવી દીધી છે રાહુલ ગાંધીએ.
અને આજે વડાપ્રધાનની સામે બેસે છે વિપક્ષના નેતા તરીકે. અને એટલે જ રાહુલ ગાંધી કહે છે કે મારે જ્યારે બોલવાનું હોય ત્યારે વડાપ્રધાન ગૃહમાં નહીં આવે એની મને ખાતરી છે, કારણ કે એ ટીકા સહન નથી કરી શકતા. લોકશાહીમાં ટીકા સહન કરવી એ સરકાર પક્ષ અને વિપક્ષ બેઉને માટે જરૂરી છે, તો જ લોકશાહી ચાલે. પરંતુ નરેન્દ્ર મોદી એ ભારે બહુમતીની સરકારો ચલાવવા માટેના આદિ છે, આદત ધરાવે છે, એટલે એમને અત્યારે લંગડી સરકાર ચલાવવામાં ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે. અને એમને એમ લાગે છે કે મને મારી પાર્ટીને બહુમતી ન મળી એનું કારણ માત્ર ને માત્ર આ રાહુલ ગાંધી છે. એટલે રાહુલને ઘેરવાની ચોફેરથી કોશિશ કરે છે. બે હજાર પંદરમાં નેશનલ હેરલ્ડનો કેસ એ ઈડીએ બંધ કર્યો હતો, પણ નરેન્દ્ર મોદીને એ ફરીને રિવાઈવ કરવાનું સૂઝ્યું અને બે હજાર બાવીસમાં સોનિયા ગાંધીની તબિયત સારી નહોતી છતાં ઈડીના એમને સમન્સ અપાયા, ઈડીની પૂછપરછ થાય અને રાહુલ ગાંધીની મને લાગે છે ત્યાં સુધી ચોપન કલાક સુધી પૂછપરછ થઈ જૂન બે હજાર બાવીસમાં. મામલો ત્યાં પત્યો નથી હજી. અત્યારે ફરીને હિન્ડનબર્ગ રિપોર્ટ નવો આવ્યો અને બજાર છે ને તૂટ્યું, અદાણીને નુકસાન જાય છે અને અદાણી અને મોદીની મૈત્રી એની ચર્ચા છે. ત્યારે સોશિયલ મીડિયામાં આજકાલ જે ચર્ચા ચાલી રહી છે એ કે મોદી ઈડીની મારફત રાહુલ ગાંધીની ધરપકડ કરાવવા માટે ધમપછાડા કરી રહ્યા છે. પણ એવા પણ અહેવાલો મળી રહ્યા છે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના અધિકારીઓ રાહુલ ગાંધીની ધરપકડ કરવા સંદર્ભે મતભિન્નતા ધરાવે છે, કારણ કે રાહુલની ધરપકડ થાય તો રાહુલ ફરીને હીરો બને એવી પણ શક્યતા છે અને આમે નેશનલ હીરો તો બની જ રહ્યા છે. અને મોદી જે કંઈ કરી રહ્યા છે એ ધીરે ધીરે એમના ભોપાળા એમની જ સરકારના આંકડાઓ મારફત બહાર આવી રહ્યા છે. જેમ કે અમારી પાસે રાજ્યસભાના સભ્ય રણદીપસિંહ સુરજેવાલા કોંગ્રેસના નેતા છે, એમણે એક સવાલ પૂછ્યો છે જેનો લેખિતમાં રાજ્યસભાના અનસ્ટાર ક્વેશ્ચન, અતારાંકિત પ્રશ્ન નંબર ક્રમાંક સોળસો બોતેર, એ એનો જવાબ પંકજ ચૌધરી, એ નાણાં રાજ્યમંત્રી છે, એમણે આપ્યો છે, જેમાં એમણે કબૂલાત આપી છે કે છેલ્લા પાંચ વર્ષમાં મોદીના નેતૃત્વમાં જે કેન્દ્ર સરકાર રહી એ કેન્દ્ર સરકારે નવ પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયાની લોનો એ રાઇટ ઓફ કરી છે, રાઇટ ઓફ કરી છે, એટલે કે માલે તુજારોની, ઉદ્યોગપતિઓની લોનો એમણે છે ને માફ કરી દીધી છે અને ખેડૂતોની લોનો માફ કરવા માટે એમની પાસે નાણાં નથી. આ જવાબ અમારી પાસે છે, એની પ્રિન્ટ પણ છે અને વર્ષવાર એમણે કેટલી લોન, કેટલા કરોડ રૂપિયા માફ કર્યા એના આંકડાઓ મોદીના નેતૃત્વવાળી સરકાર, એનડીએની સરકાર હવે તો એ આપી રહી છે. બે હજાર ઓગણીસ વીસમાં બે લાખ ચોત્રીસ હજાર એકસો ને સિત્તેર કરોડ રૂપિયાની લોન રાઇટ ઓફ કરાઈ છે અને recovery in return of accounts એ ત્રીસ હજાર અને સોળ કરોડ રૂપિયાની છે. બે હજાર વીસ એકવીસમાં બે બે લાખ બે હજાર સાતસો ને એક્યાસી કરોડ રૂપિયા રાઇટ ઓફ એની લોન કરી છે અને એમાં પણ recovery in return of accounts એ ત્રીસ હજાર એકસો ને ચાર કરોડ રૂપિયા છે માત્ર. બે હજાર એકવીસ બાવીસમાં એક લાખ ચુમ્મોતેર હજાર નવસો ને છાસઠ કરોડ રાઇટ ઓફ કરી છે લોન મોદીના નેતૃત્વવાળી સરકારે અને recovery in return of accounts એ તેત્રીસ હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ રૂપિયા છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં બે લાખ આઠ હજાર અને સડત્રીસ કરોડ રૂપિયા એ લોન રાઇટ ઓફ કરી છે અને રિકવરી જે મળી છે એ પિસ્તાલીસ હજાર ચારસો ને ઇકોતેર સોરી એકત્રીસ કરોડ રૂપિયા છે. બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન એક લાખ સિત્તેર હજાર બસો ને ઓગણસિત્તેર કરોડ રૂપિયાની લોન મોદીના નેતૃત્વવાળી સરકારે રાઇટ ઓફ કરી છે અને recovery in return of accounts છે ચુમ્માળીસ હજાર આઠસો ને ત્રાણું કરોડ રૂપિયા. આ રિઝર્વ બેંકના આંકડાઓ છે અને આ રિઝર્વ બેંકના આંકડાઓ એ કેન્દ્ર સરકાર એ રાજ્યસભામાં મૂકે છે, એટલે કે સત્તાવાર રીતે એ કબૂલે છે અને એ કહે છે કે નવ લાખ નેવું હજાર કરોડ રૂપિયા નહીં, નવ લાખ નેવું હજાર બસો ને ત્રેવીસ લાખ કરોડ રૂપિયાની લોન પાંચ જ વર્ષમાં મોદીના નેતૃત્વવાળી સરકારે રાઇટ ઓફ કરી છે. કોની? માલેતુજારોની, ખેડૂતોની નહીં, કામદારોની નહીં, ગરીબ માણસોની નહીં. કારણ કે આ સરકાર છે એ ઉદ્યોગપતિઓની સરકાર છે, આ સરકાર છે એ બિલ્ડરોની સરકાર છે અને એમાં બેસે છે એ મંત્રીઓ પણ બિલ્ડરો છે, ધારાસભ્યો બિલ્ડરો છે. એ તમે જોઈ શકો છો ગુજરાતના બિલ્ડરોની યાદી મુખ્યમંત્રીથી માંડીને નીચે સુધી જુઓ તો તમને ખ્યાલ આવી જશે. અને આ આંકડાઓ એ સત્તાવાર છે, એટલે તમે એને પડકારી નહીં શકો. મોદી સરકાર પોતે કબૂલે છે કે નવ લાખ નેવું હજાર બસો ને ત્રેવીસ લાખ કરોડ રૂપિયા એણે છે ને એને નાઈ નાખ્યા છે માલે તુજારોને જે લોન આપેલી. ખેડૂતોને માટે એમની પાસે નાણાં નથી. ખેડૂતો તો ખાલિસ્તાની ગણાવાય છે, આતંકવાદી ગણાવાય છે. આંદોલન કરે તો એમને છે ને એમને ગોળીએ દેવાય છે. સાતસો ને સિત્તેર કરતા વધારે ખેડૂતો ખેડૂત આંદોલનમાં એક વર્ષ દરમિયાન મરી ગયા. પણ ડોક્ટર સ્વામીનાથનની એમએસપીની જે ફોર્મ્યુલા હતી એ પ્રમાણે એમને ટેકાના ભાવ કાનૂની રીતે આપવા માટેની મોદી સરકારની તૈયારી નથી. એ બીજા ગતકડા જરૂર કરે છે. હવે રાહુલ ગાંધી આ બધા મુદ્દાઓ ઉઠાવે છે અને એટલા માટે એ એમને નડે છે, તો એને વિપક્ષના નેતા તરીકે કઈ રીતે દૂર કરી શકાય અથવા તો એને લોકસભામાંથી કઈ રીતે દૂર કરી શકાય એની વેતરણ કરી રહ્યા છે. અને ઈડીનો ઉપયોગ ત્યાં આગળ કરીને રાહુલ ગાંધીની ધરપકડ થઈ શકે કે કેમ એ વાત પણ એક શોધી રહ્યા છે. અને મેં કહ્યું એમ કે ઈડીના અધિકારીઓમાં મતભિન્નતા છે કે રાહુલની ધરપકડ કરવી કે ન કરવી. આવા સંજોગોની અંદર ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીની રાહુલ વિરોધી ઝુંબેશ એ મોદીને અનુકૂળ આવે છે, પણ જે લડાખની અંદર બે હજાર ને સોરી ચાર હજાર ચોરસ કિલોમીટર જેટલી જમીન ચીને ગપચાવી છે, એની જ્યારે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી વાત કરે ત્યારે એ એમને અનુકૂળ નથી આવતું.
અરુણાચલ પ્રદેશના લોકસભાના સભ્ય તાપીર ગાઓ જ્યારે એમ કે કે ભારતીય સરહદમાં આવીને, આ પાછા ભાજપના જ ધારા ભાજપના જ લોકસભાના સભ્ય છે, એ જ્યારે એમ કે કે આપણી સરહદમાં આવીને ચીને ગામડા વસાવ્યા છે, તો એ મોદીને અનુકૂળ પડતું નથી. એટલા માટે તાપીર ગાઓ એ ફરીને ચૂંટાય છે, પણ એ મંત્રી નથી બની શકતા. એ માત્ર કિરણ રિજિજુને જ મંત્રી બનાવે છે અને કિરણ રિજિજુ એ કોંગ્રેસમાંથી ભાજપમાં, ભાજપમાંથી કોંગ્રેસમાં આવાગમન કરીને આ હોદ્દે રહ્યા છે. અને આમે નરેન્દ્ર મોદી અને અમિત શાહને કોંગ્રેસી જે ગોત્રના લોકો હોય એમને ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દા આપવાની હોશ છે, એ આપણે જાણીએ છીએ. પણ છેલ્લા કેટલાક સમયથી એક દસ્તાવેજ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી પાસે આવી ગયો છે. રાહુલ ગાંધીએ લંડનમાં રિટર્ન ભર્યું હશે, એમની ઓફિસે કદાચ એ રિટર્ન ફાઇલ કર્યું હશે, ટાઈપ કરતા સિટીઝનશીપ તો એમાં છે ને બ્રિટિશ લખેલું છે. આજ દિવસ સુધી ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ આજે આ મુદ્દે આ દસ્તાવેજ લઈને ભારત સરકાર સામે, ચૂંટણી પંચ સામે કકળાટ કર્યા જ કર્યો છે. પાંચ પાંચ વખતથી રાહુલ ગાંધી ભારતીય સંસદના માનનીય લોકસભા સભ્ય છે અને છતાં એમની ભારતીય નાગરિકતા વિશે કોઈ પ્રશ્નો ઉઠ્યા નથી. ચૂંટણી પંચે પણ એમની ભારતીય નાગરિકતાના સંદર્ભમાં અથવા તો બ્રિટિશ નાગરિક છે એવું જે લોકો દાવો કરે છે એ બાબતો ફગાવી દેવાય છે. પણ સુબ્રમણ્યમ સ્વામી જેનું નામ એમને છે ને ચેન ન પડે, અને સુબ્રમણ્યમ સ્વામી એ એવી મિસાઇલ છે કે ક્યારે કઈ બાજુ ફૂટે એ કંઈ કહેવાય નહીં. નરેન્દ્ર મોદી પણ એનાથી ડરે છે એમ કહું તો ચાલે, કારણ કે નરેન્દ્ર મોદીના ભોપાળા ખુલ્લા પાડવામાં ભારતીય જનતા પાર્ટીમાં રહીને મોદી સરકારને સીધી પડકારવાનું કામ એ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કરી રહ્યા છે. પણ રાહુલ ગાંધીની બાબતમાં મોદી અને અમિત શાહ જાણે છે કે રાહુલ ગાંધી એ ભારતીય નાગરિક છે અને ખરેખર તો સ્વામીને શરમ આવવી જોઈએ, કારણ કે પાકિસ્તાનથી કોઈ ભારત આવ્યા હોય અને એ પાંચ વર્ષમાં કે દસ વર્ષમાં જ ભારતીય નાગરિકતા લઈ શકે છે, અને આ રાહુલ ગાંધી તો પાંચ પાંચ વખત ભારતીય લોકસભાના સભ્ય તરીકે ચૂંટાયેલા છે, એટલે કે એ જન્મ્યા પણ અહીંયા છે અને છેલ્લા દાયકાઓથી એ ભારતમાં વસે છે. એમણે ક્યારેક લંડનમાં નોકરી કરતા હતા ત્યારે ત્યાં રિટર્ન ફાઇલ કર્યું હતું. એ રિટર્નનો એક કાગળ લઈને જેમાં ટાઈપિંગ એરર બ્રિટિશ નાગરિક તરીકેની પેલી ટાઈપ કરેલું છે અને બ્રિટિશ લખેલું છે સિટીઝનશીપની બાબતમાં, એટલા માત્ર મુદ્દાથી સુબ્રમણ્યમ સ્વામી કકળાટ મચાવી રહ્યા છે કે રાહુલ ગાંધી એ બ્રિટિશ નાગરિક છે. મને નવાઈ એ વાતની લાગે છે કે અદનાન સ્વામી જેવા પાકિસ્તાની ગાયકને નરેન્દ્ર મોદીની સરકાર અને ખાસ કરીને કિરણ રિજિજુ રિજિજુ એ છે ને સામેથી નાગરિકતા આપે છે. અને આવતીકાલે એવું પણ થઈ શકે કે અદનાન સ્વામી જેવો પાકિસ્તાનમાં જન પાકિસ્તાનની નાગરિકતા ધરાવતો જે માણસ હતો, જે ભારતીય નાગરિકતા જેણે લીધી, એ ભારતનો વડાપ્રધાન પણ બની શકે. કારણ કે ભારતમાં બે પ્રકારની નાગરિકતા નથી, માત્ર એક જ પ્રકારની નાગરિકતા છે. અમેરિકામાં બે પ્રકારની નાગરિકતા છે. એક નેચરલ બોર્ન, એટલે કે અમેરિકામાં જે જન્મ્યા છે એ, અને બીજી અક્વાયર્ડ સિટીઝનશીપ, એટલે બીજે જન્મ્યા હોય પણ એમણે અમેરિકાની નાગરિકતા મેળવી હોય. હવે ત્યાં સ્થિતિ એવી છે કે ત્યાં વાઇસ પ્રેસિડેન્ટ સુધીના હોદ્દાઓ ઉપર એ અક્વાયર્ડ સિટીઝનશીપ વાળા જરૂર જઈ શકે છે, પણ પ્રેસિડેન્ટ તો હંમેશા નેચરલ બોર્ન હોવો જોઈએ. આ ફરક છે. જ્યારે ભારતમાં વાજપેયીની સરકાર હતી, ભાજપના નેતા વાજપેયીની સરકાર હતી, નરેન્દ્ર મોદીના પૂર્વ સૂર્યોની સરકાર હતી, ત્યારે એમણે એવી કોશિશ કરી હતી કે વેંકટ ચલૈયા જે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ હતા, એમની અધ્યક્ષતામાં એક બહુ જ હાઈ પાવર કમિટી બનાવી હતી. એમનો ઈરાદો બહુ સ્પષ્ટ હતો, નેક નહોતો. એમણે સોનિયા ગાંધીને લોકસભામાંથી દૂર કરવા હતા, પણ આ હાઈ પાવર કમિટી જે વાજપેયી સરકારે નિયુક્ત કરી હતી, એણે બહુ સ્પષ્ટપણે રિપોર્ટ આપ્યો કે ભારતમાં એક જ પ્રકારની નાગરિકતા છે, નેચરલ બોર્ન અને અક્વાયર્ડ સિટીઝનશીપ, આ બંને છે ને એક જ પ્રકારની નાગરિકતા છે અને એમને સમાન અધિકારો મળે છે. ભારતના પૂર્વ સૂર્યો જેમણે બંધારણ ઘડ્યું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આણી મંડળી અને બંધારણ સભાએ જે મંજૂર કર્યું, એ બંધારણની અંદર સિટીઝનશીપના આ કાયદાઓ બહુ સ્પષ્ટ છે. અને એટલા માટે વાજપેયી સરકારની સોનિયા ગાંધીને લોકસભામાંથી દૂર કરવાની જે મહેચ્છા હતી એ ફળીભૂત થઈ શકી નહીં. હવે ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ રાહુલ ગાંધીની બ્રિટિશ નાગરિકતા વિશે ઢોલ પીટ્યા કરે છે, પણ એમની કોઈ છીંકણી લેતું નથી. તમને ખ્યાલ હશે, છીંકણી ન લેવી એટલે એમને કોઈ ગણકારતું નથી.
એમની સાથે કોઈ સંવાદ નથી કરતું. એ લખ્યા કરે છે કાગળો, અમિત શાહને પણ કાગળો લખ્યા કરે છે અને અદાલતમાં પણ એને વિશે વાત કરે છે, પરંતુ આજ દિવસ સુધી રાહુલ ગાંધીની નાગરિકતા વિશે કોઈ પ્રશ્ન ઊભો થયો નથી. ઘણા બધા કેસીસ કર્યા કરે, પરંતુ પાંચ પાંચ વખત જે માણસ લોકસભાનો સભ્ય ચૂંટાયેલો હોય અને ભારતમાં વસતો હોય તો પછી એની નાગરિકતા વિશે, જે ભારતમાં જન્મેલો છે, જેના પિતાશ્રી એ ભારતના વડાપ્રધાન રહ્યા છે, જેના માતુશ્રી એ કોંગ્રેસના અધ્યક્ષા રહેલા છે, લોકસભાના સભ્ય રહેલા છે અને અત્યારે રાજ્યસભાના સભ્ય છે. એટલે આ ભાઈ શ્રી ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી, એમની એક છેલ્લી કમાલની વાત કરી લઉં જે તમારે સાંભળવી પડે. વાજપેયીને બહુમતીની જરૂર હતી ત્યારે જયલલિતા સાથે આ સુબ્રમણ્યમ સ્વામી એ વાજપેયીજી પાસે ગયા હતા એમને ટેકો આપવા માટે, અને જયલલિતાએ ટેકો આપ્યો તો પણ સ્વામીને મંત્રી બનાવ્યા નહોતા. આજ સ્વામી જયલલિતાને લઈને ક્યારેક સોનિયા ગાંધી પાસે ગયા હતા ટેકો અપાવવા માટે, અને આજ સ્વામીએ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની સામે કેસીસ કર્યા છે, અને આજ સુબ્રમણ્યમ સ્વામીએ જયલલિતા અને એમના સખી શશિકલા એમને સામે કેસ કરીને એમને જેલમાં પણ નંખાવ્યા હતા. આ સુબ્રમણ્યમ સ્વામી છે જે મિત્રોને મિત્રોના દુશ્મન થવાની કોઈક જડીબુટ્ટી એમની પાસે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.